પારડી પોલીસે હોટલ સંચાલકો સાથે બેઠક યોજી 2-3 કલાક માટે રૂમ ન આપવા સૂચના અપાઈ. રૂમાલ કે માસ્ક બાંધીને આવતા લોકોના ચહેરા કેમેરામાં સ્પષ્ટતા બાદ પ્રવેશ, ગ્રાહકોના આઈડી ચેક કરવા સહિતની ચેતવણી આપી. નવરાત્રીના પવિત્ર તહેવાર દરમિયાન બનાવોને અટકાવવા પારડી પોલીસે કડક પગલાં લીધા હતા. પારડી પોલીસ મથક ખાતે પીઆઈ જીઆર ગઢવીએ તાલુકાની વિવિધ હોટલોના સંચાલકો સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં ખાસ કરીને હોટલોમાં રૂમ ભાડે આપવાની બાબતને કડક સૂચનાઓ આપવામાં આવી હતી. પોલીસે સ્પષ્ટ કહ્યું કે કોઈપણ વ્યક્તિ 2થી 3 કલાક માટે રૂમ માંગે તો તેવા લોકોને રૂમ ન આપવો. આવા લોકો મોટાભાગે ખોટા હેતુસર હોટલમાં આવતા હોવાની સંભાવના હોય છે. સાથે જ હોટલ સંચાલકોને ચેતવણી આપવામાં આવી કે જો કોઈ કપલને રૂમ આપવામાં આવશે અને તે પછી કોઈ બનાવ બનશે તો તેની કાનૂની જવાબદારી હોટલ સંચાલકોની રહેશે. હોટલોમાં આવતા ગ્રાહકોના આધાર કાર્ડ અને આઈડી પ્રૂફ કાળજીપૂર્વક ચેક કરવા અને તેમાં આપેલ ફોટો અને રૂમ બુક કરાવતા વ્યક્તિનો ચહેરો મેળ ખાતો હોવો જોઈએ તેની પણ ખાતરી રાખવા પોલીસ દ્વારા સૂચના અપાઈ હતી. ખાસ કરીને યુવતીના ચહેરા પર રૂમાલ કે માસ્ક બાંધીને આવતા લોકોના ચહેરા સીસીટીવીમાં સ્પષ્ટ બાદ જ તેમને પ્રવેશ આપવો. વધુમાં કહ્યું કે હોટલોમાં બહાર ગામથી આવતા પરિવારો કે સગા સંબંધીઓને રૂમ આપવો એ યોગ્ય છે. નવરાત્રી તહેવારમાં આવી ઘટનાઓને રોકવા હોટલ સંચાલકોને કડક સૂચના સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.